ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ્સ એ ભારતનું રાષ્ટ્રીય સ્કાઉટિંગ અને ગાઈડિંગ એસોસિએશન છે. બીએસજીનું રાષ્ટ્રીય મુખ્યાલય ભારત સરકાર દ્વારા માન્ય છે. સ્કાઉટિંગની સ્થાપના ઓગણીસો નવમાં ભારતના સ્કાઉટ એસોસિએશનની વિદેશી શાખા તરીકે કરવામાં આવી હતી અને ઓગણીસો આડત્રીસમાં સ્કાઉટ ચળવળના વિશ્વ સંગઠનના સભ્ય બન્યા હતા. આજે વડોદરા જિલ્લા સ્કાઉટ એન્ડ ગાઈડ પ્રેસિડેન્ટ તરીકે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની નિમણૂક કરાઈ હતી. વડોદરા જિલ્લા ભારત સ્કાઉટ એન્ડ ગાઈડના જિલ્લા મંત્રી વરુણ દેસાઈએ જણાવ્યું હતું કે ગત વર્ષે બીજી ઓક્ટોબરના એક કાર્યક્રમ દરમિયાન સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પોતાના વિદ્યાર્થી કાળ દરમિયાન સ્કાઉટ તરીકે ફરજ બજાવી હોવાનું જણાવ્યું હતું, જેથી વડોદરા જિલ્લા સ્કાઉટ એન્ડ ગાઈડ પ્રેસિડેન્ટ તરીકે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની નિમણૂક કરવાનું વિચારી આજે તેમની પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક કરાઈ છે. તેઓને ઓફિશિયલી સ્કાર્ફ પહેરાવ્યો હતો, સર્ટિફિકેટ આપ્યું હતું અને પુષ્પગુચ્છથી અભિવાદન કરવામાં આવ્યું હતું. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ વહીવટી મંડળનો આભાર માન્યો હતો અને સ્કાઉટ એન્ડ ગાઈડનો વડોદરા જિલ્લામાં વ્યાપ વધે તે માટેના પ્રયાસો રહેશે તેમ જણાવ્યું હતું.
આ એક નાનું સપનું પણ તમારું કહી શકાય કે કદાચ તમે સાંસદ થયા ત્યારબાદ ઘણી બધી પદવી મેળવી રહ્યા છો, સાથે જ વડોદરાનું પ્રતિનિધિત્વ તમે આઉટડોર પણ કરી રહ્યા છો. ખાસ કરીને આજે તમને પ્રમુખ બનાવ્યા સ્કાઉટ એન્ડ ગાઈડના, શું કહેશો?
સ્કાઉટ એન્ડ ગાઈડ એ બાળકોની અંદર સેવા અને સંગઠનનો ભાવ નાનપણથી જે સિંચતું હોય એ પ્રકારની સંસ્થા છે. હું પોતે મારા શાળાકીય સમયમાં પણ હું સ્કાઉટ એન્ડ ગાઈડમાં સ્કાઉટ તરીકે મેં ફરજ બજાવેલી છે અને ઘણું બધું મને સ્કાઉટમાં રહીને શીખવા પણ મળ્યું છે. પરંતુ ક્યારેય મેં એવું નહોતું વિચાર્યું કે હું કોઈ એક જિલ્લાના સ્કાઉટ એન્ડ ગાઈડના પ્રમુખ પદે મારી કોઈ રીતે નિમણૂક કરવામાં આવશે, પરંતુ આજે Vadodara district scout and guide એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે આજે મારી નિમણૂક કરવામાં આવી છે. હું સમગ્ર જે એનું જે વહીવટી મંડળ છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને વધારેમાં વધારે વડોદરામાં સ્કાઉટ એન્ડ ગાઈડનો વ્યાપ વધે, સ્કાઉટ એન્ડ ગાઈડના માધ્યમથી જે આદરણીય વડાપ્રધાનશ્રીનું વિકસિત ભારતનો જે સંકલ્પ છે એમાં બાળકો એમના શાળાકીય સમયથી જ જોડાય અને સારું કાર્ય કરે એ માટેના મારા પ્રયાસો રહેશે.
પ્રમુખ તરીકે સાંસદ હેમાંગ જોશીને નિમણૂક કર્યા છે, શું છે વિષય?
એટલે અ, ભારત સ્કાઉટ એન્ડ ગાઈડને આ વર્ષે પચીસ પંચોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે. ગયા ઓક્ટોબરમાં જ્યારે અમે સેકન્ડ ઓક્ટોબરે રેલી કરી હતી ત્યારે અમે ચીફ ગેસ્ટ તરીકે આપના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીને બોલાવ્યા હતા. એટલે તેમાં તેમણે ઉલ્લેખ કર્યો હતો કે હું પણ મારા વિદ્યાર્થી કાળમાં એક સ્કાઉટ તરીકે ફરજ બજાવી છે. એટલે ત્યારથી અમે થોડું અંદર અમારું બ્રેઇન સ્ટોર્મિંગ થયું હતું અને અમે વિચાર્યું કે ભાઈ, અમારી પ્રમુખ પદે આપણે જે અહીંયાના સાંસદ છે શ્રી હેમાંગભાઈ જોશીને જ આપણે પ્રમુખ અ, બનાવીએ ભારત જિલ્લા સ્કાઉટ એન્ડ ગાઈડ બરોડા જિ- બરોડા જિલ્લાના. એટલે આજે અમે એમને મળ્યા અને એમને અમે ઓફિશિયલ સ્કાર્ફ પહેરાવ્યો, સર્ટિફિકેટ આપ્યું અને પુષ્પગુચ્છથી એમનું અભિવાદન કર્યું.
હું વરુણ દેસાઈ, વડોદરા જિલ્લા ભારત સ્કાઉટ એન્ડ ગાઈડનો હું જિલ્લા મંત્રી છું.